porbandar જિલ્લામાં સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમ ફરી ત્રાટકી હતી, જેમાં રાણાવાવના આદિત્યાણા વિસ્તારમાંથી મોટી માત્રામાં દેશી દારૂનો જથ્થો ઝડપી લઈ અને 7 જેટલા બુટલેગરોને ઝડપી લીધા હતા. છેલ્લા ઘણા સમયથી porbandar જિલ્લા સુધી સ્ટેટ મોનિટરિંગ સેલના હાથ પહોંચી રહ્યા છે, જેમાં ફરી એક વખત ગત રાત્રે રાણાવાવ વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ત્રાટકી હતી અને દેશી દારૂના અડ્ડા ઉપર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં જાંબુવનની ગુફા નજીક રેડ કરી ત્યાંથી 1490 લીટર દેશી દારૂ તેમજ 5400 લીટર દારૂ બનાવવાનો આથો તથા મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ પકડી લઈ અને કિશોર સાજન ગુરગુટિયા, સરમણ પોલા ગુરગુટિયા, ચિરાગ જેઠા, પાલા ભીમા, મયુર આલા ગુરગુટિયા, લખમણ સરમણ ગુરગુટિયા અને મુકેશ અમરા ગુરગુટિયા સહિતના બુટલેગરોને પણ ઝડપી લીધા હતા. ઉલ્લેખનીય છે કે રાણાવાવ આદિત્યાણા વિસ્તાર લાંબા સમયથી દેશી દારૂ માટે કુખ્યાત બન્યો છે, ત્યારે આ વિસ્તારમાં પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.